ઝાડ અને છોડ વિશે વાત કરવાની છે, તો ઝાડ કેવી રીતે ઉગે એના વિશે હું વાત કરું છું, બરાબર? તો આ સીતાફળનું ઝાડ છે, તો સીતાફળનું ઝાડ કેવી રીતે ઉગે? તો કે એનું પેલું બી હોય ને એ જમીનમાં વાવવાનું, બરાબર? જમીનમાં વાવીએ ને પછી એને સરસ મજાનો કોટો ઉગે, બરાબર? પછી કોટામાંથી આપણે પાણી પાઈએ, પછી થોડુંક મોટું થાય એટલે એને બે પાંદડા આવે. કેટલા બે પાંદડા આવે? બે. બે પાંદડા આવે. પછી બે પાંદડામાંથી એમાં થોડાક વધારે પાંદડા આવે, બરાબર? અને એમાં વધારે પાંદડા આવ્યા પછી સરસ મજાનું સીતાફળીનું ઝાડ થાય. પછી એને રોજ આપણે પાણી પાવીએ, ખાતર નાખીએ, રોજ પાણી પાઈએ એટલે એ થોડું મોટું થાય. મોટું ઝાડ થાય ને, સીતાફળ મોટું છે ને, જોવ તો. પછી એને સરસ મજાના સીતાફળ બેસે. જો છે ને સીતાફળ? તો આ સીતાફળ એવી રીતે ઉગે, બરાબર?